જે મોટું સ્વરૂપ છે દ્વારકાધીશનું, દામોદર રાયનું. નરસિંહ મહેતાના જીવનના જો આપણે આરાધ્ય દેવ કહી શકીએ એ આ દામોદર રાય. નરસિંહ મહેતાને 600 વર્ષ પહેલાં આ જ ભૂમિ ઉપર ભગવાને સપનામાં આવી દર્શન આપેલા અને સપનાના આધારે મહેતાજી સોમનાથ ગયા.
તો આ વાસણ લેશું સૌ નરસિંહ મહેતાના ભજનની ચોપડી છે, કરતાલ છે ભાઈ.
ઓકે.
મેં એવું ધ્યાન રાખ્યું કે ભાઈ ઇતિહાસમાં અભ્યાસ કર્યો છે.
હા.
બોલો નરસિંહ મહેતાની જય, શામળિયા શેઠ કી જય, દામોદરલાલ પ્યારે કી જય, સાતે સ્વરૂપ કી જય.
છે. આ જગ્યા ઉપર મહેતાજીએ કર્મ કર્યા, ભક્તિ કરી, બધું આ જગ્યામાં. 550 વર્ષ પહેલાં આ જ જગ્યામાં એમનું નિવાસસ્થાન હતું, મુખ્ય ઘર છે. સમય પ્રમાણે બધું બાંધકામ નવું થયું, નવું મંદિર આખું નિર્માણ થયું, પણ મૂળ ભૂમિ જે કહેવાય મહેતાજીની આ જગ્યા ઉપર મહેતાજીએ કર્મ કર્યા, ભક્તિ કરી. વચ્ચે મોટું સ્વરૂપ છે દ્વારકાધીશનું, દામોદર રાયનું. નરસિંહ મહેતાના જીવનના જો આપણે આરાધ્ય દેવ કહી શકીએ એ આ દામોદર રાય. નરસિંહ મહેતાને 600 વર્ષ પહેલાં આ જ ભૂમિ ઉપર ભગવાને સપનામાં આવી દર્શન આપેલા અને સપનાના આધારે મહેતાજી સોમનાથ ગયા. ત્યાંની સોમનાથના સમુદ્રમાંથી નરસિંહ મહેતાના દામોદર રાયની પ્રતિમા પ્રાપ્ત થઈ. પછી મહેતાજીએ પોતાના ઘરમાં સ્થાપિત કરી અને સેવા પૂજા ચાલુ કરી, જે સેવા પૂજા આજે પણ કન્ટિન્યુ છે. કહેવાનું તાત્પર્ય એટલું, મૂળ ભૂમિ મહેતાજીની કર્મભૂમિ શું કામ કે નરસિંહ મહેતાને જે ભક્તિ અને ભરોસો હતો ઠાકોરજી ઉપરનો, એ ભરોસાના કારણે આ જગ્યા ઉપર ભગવાન કૃષ્ણ 52 વખત આવ્યા. નરસિંહ મહેતાના જીવનના સાંસારિક કામ મહેતાજીએ સંસારમાં રહીને ભક્તિ કરી અને ભક્તિના કારણે ભગવાન કૃષ્ણએ મહેતાજીને વચન આપેલું અને કેદાર રાગ આપેલો કે તું જ્યારે જ્યારે આ કેદારો ગાઈશ ત્યારે હું તારા કામ કરવા હાજર થઈશ. ત્યાં મૂળ મહેતાજીનું મકાન કયો, મંદિર કયો, બધું એક કે નરસિંહ મહેતાની ભક્તિના કારણે ભગવાન પોતે નરસિંહ મહેતાના સાંસારિક કામ પૂરા કરવા માટે આ જગ્યામાં 52 વાર પધાર્યા. એ મુખ્ય મહેતાજીનું ઘર કયો, મંદિર કયો, બધું એક. અંદર પાઘડીવાળા છે એ નરસિંહ મહેતા છે. 550 વર્ષ જૂની પ્રતિમા નરસિંહ મહેતાની. નરસિંહ મહેતાનું વાસ્તવિક સ્વરૂપ જો કહી શકીએ, મૂળ મહેતાજીનું અસલ વાસ્તવિક સ્વરૂપ છે.
એની બાજુમાં નાનું સ્વરૂપ છે સામરસા શેઠ, જે મહેતાજીની હુંડી સ્વીકારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. બહાર તમે રાસચોરો જોશો, એ જગ્યા ઉપર બેસી મહેતાજીએ હુંડી લખેલી અને ભગવાન કૃષ્ણ પોતે સામરસા શેઠ બન્યા અને junagadhથી દ્વારકા હુંડી સ્વીકારવા ગયા. ત્યાં સામરસા શેઠનું સ્વરૂપ બિરાજે છે. નરસિંહ મહેતાનો જન્મ ભાવનગરની બાજુમાં તળાજા, ત્યાં જ મહેતાજીનો જન્મ થયો. આ નરસિંહ મહેતાની કર્મભૂમિ. આખા મંદિરનું સંચાલન નરસિંહ મહેતા નાગર લોકોનું ટ્રસ્ટ છે, એ લોકો આખું સંચાલન કરે છે. અહીંના પ્રમુખ શ્રી ધવલભાઈ વસાવરા, એની આખી ટીમ છે, એની ટીમ હેઠળ આખું મંદિરનું સંચાલન થાય છે. સામે તમે બહાર બિલ્ડિંગ જોશો, એ બિલ્ડિંગમાં ભવિષ્યમાં મહેતાજીનું આખું ડિજિટલ જીવન ચરિત્ર પ્રદર્શન બનવા જઈ રહ્યું છે. આખું નાગર લોકોનું આખું બહુ મોટો પ્લાન છે. એ સમય પ્રમાણે આખું હજી ત્યાં કામ ચાલુ છે અને મંદિરનું નિર્માણ થઈ ગયું છે. અને આ મંદિર છે મુખ્ય મંદિર નરસિંહ મહેતા. આવ્યું પછી મહેતાજીએ ઘર ત્યાગ કર્યો. હાલ ભાવનગરની બાજુમાં ગોપનાથ મહાદેવ છે. એ ગોપનાથ મહાદેવ જે તે સમયે અપૂજ હતું. મહેતાજીએ 7 દિવસ સુધી એમની ઉપાસના કરી. સાતમે દિવસે શિવજી પ્રસન્ન થયા અને શિવજી મારફત ભગવાન કૃષ્ણ પ્રાપ્ત થયા મહેતાજીને. એ હાલ મૂળ ગોપનાથ ભાવનગરની બાજુમાં. પછી મહેતાજીના અહીંયા સ્થાપિત કરેલું અમે બીજું ગોપનાથ મહાદેવનું મંદિર છે. એ મૂળ પછી મૂળ ગોપનાથ ભાવનગરની બાજુમાં તળાજામાં, આ બીજું અમારું ગોપનાથ મહાદેવ મહેતાજીની યાદમાં સ્થાપિત કરેલું વર્ષો જૂનું જ આખું મંદિર છે નરસિંહ મહેતાના સમયે. જય શ્રી કૃષ્ણ.